કારણ કે મિત્રો, તમારા ભાઈને શોખ, મિત્રો, પાર્સલ લેવાનું હતું, એ તમારા ભાઈ પાર્સલ લઈ લીધું છે. જોઈ શકો છો, શેપનો એક્સિડન્ટ થઈ ગયું છે. તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મારું નામ છે પ્રદીપ ને હું તમારું સ્વાગત કરું છું પ્રદીપ ગઢવી વ્લોગમાં. તમે બધાને જય શ્રી રામ. તો મિત્રો, કેટલા દિવસથી vlog નતા આવતા તે બદલ સોરી, કેમ કે તમારા ભાઈને કાંઈ કન્ટેન્ટ જ નહોતું કે તમને કાંઈક વિડીયા બનાવું, તમને શું કન્ટેન્ટ બતાડું જેથી તમે મનોરંજન તમારું થાય. પણ પછી મેં વિચાર્યું કે તમે બધા ભાઈ બહુ કોમેન્ટો કરતા હતા કે પારસભાઈ તમે vlog કેમ નથી નાખતા. પછી મેં વિચાર્યું કે કેમને આપણે હવે બે ત્રણ દી, બે ત્રણ દી એક vlog અપલોડ કરશું કે જેથી તમને મજા આવે, ને તમને મજા આવે તો મને મજા આવે, તમને તો ખબર છે. તો તમારા ભાઈ બે ત્રણ દી, બે ત્રણ દી હવે એક vlog અપલોડ કરશે, ગમે કાંઈ પણ હું કરીશ એ અપલોડ કરી નાખી, તમારે ખાલી જોઈ નાખવાનું, લાઈક કરી નાખવાનું, શેર કરી નાખવાનું, એટલે કામ પતે. તો અત્યારે તો મેં હમણાં નાહી લીધું, કેમ કે તમારો ભાઈ જાય છે જીમ. અને તમે બધા વિચારી હશે કે પરેશભાઈ જીમ કેમ ચાલુ કરી? કારણ કે મિત્રો, તમારા ભાઈને શોખ થયો છે બોડી બનાવવાનો. હા મિત્રો, તમારો ભાઈ અત્યારે બોડી બનાવવાનું ધ્યાન દે છે. મહિનાથી પછી જોજો તમારો ભાઈ કેવી બોડી બનાવે છે. હજી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને અત્યારે સવારના વાગ્યા છે, કેટલા વાગ્યા છે જોવા જઈએ, સવારના વાગ્યા છે 9:45. અને તમારો ભાઈ અત્યારે બેઠો છે પંખાની હવા નીચે. હમણાં તમારો ભાઈ નાહી લીધું અને જીમમાંથી હમણાં આવ્યો. તો હવે આપણે આજે શું થશે તો વ્લોગમાં બન્યા રહેજો, શું કરશું તે આપણે વ્લોગમાં બતાડીશ તમને. અને હા મિત્રો, હું કેટલા દિવસથી જોઉં છું યાર, તમે બધા vlog જોવો છો અને તેમાં મારે ઇન્સ્ટાગ્રામ આઈડી આપું છું, પણ તમે બધા ફોલો જ નથી કરતા યાર. ફોલો કરતા જાઓ તો અમારા ભાઈ એમાં કોમેડી રીલ બનાવે છે. ચલો હું તમને મારી આઈડી બતાડું ઇન્સ્ટાગ્રામની. તો મિત્રો, આ ઇન્સ્ટાગ્રામની આઈડી તમે જોઈ શકો છો. આ તમારા ભાઈની ઇન્સ્ટાગ્રામ આઈડી છે. હજી ફોલો ના કર્યું તો ફોલો કરતા જાઓ, કેમ કે જુઓ તમારો ભાઈ રીલું બનાવે છે, તમે જોઈ શકો છો. કોમેડી કોમેડી યાર રીલું બનાવે છે તમારો ભાઈ. તો યાર હજી ફોલો ના કર્યું તો ફોલો કરતા જાઓ. તો મિત્રો, હું અત્યારે જઈ રહ્યો છું દુકાને, કેમ કે તમારા ભાઈને ભૂખ લાગી છે અને તમારા ભાઈ નાસ્તો નથી કર્યો. અત્યારે દુકાને જાઉં છું. મિત્રો, હું નીકળી ગયો છું દુકાન માટે અને દુકાન બહુ છેટી નથી યાર, અમારા ઘરની બાજુમાં જ છે. તો ચલો હું તમને બતાડું દુકાન. અરે મિત્રો, તમે જોઈ શકો છો દુકાન બાજુમાં જ છે, જુંગીવાળા પ્રોવિઝન સ્ટોર. તો આપણે આવી ગયા છીએ પાગો લેવા. વેફર આપો 10 વાળી મોરી છે કે નથી? તો મિત્રો, તમારો ભાઈ વેફર લેવા આવી ગયો છે, પર મોરી નથી, તો એમ કરો તીખી આપી દો. હા, એ બ્લુ હા, એ બ્લુ કલરની. મિત્રો, વેફર લઈ લઉં પછી હું તમને મળું. ભાઈ, વેફર લઈ લીધી છે. અને તમે બધા વિચારી હશો કે આમ પારસભાઈ તમે જીમ ચાલુ કરી છે ને આ પડીકા ખાવ છો. હા મિત્રો, ના ખવાય અને મને એ છે ખાવાની, પણ તોય તમારો ભાઈ આજે કેટલા દિવસ પછી કાંઈ ખાધું નહોતું ને ઘરે જમવાનું હજી થયું નથી ને તમારા ભાઈને લઈ ગઈ છે ભૂખ. તો તમારો ભાઈ ક્યારેક ક્યારેક આવું ખાઈ લે છે. આઈલા ક્યારે સંસાર છે, ખાઈ લેવાય પછી જીમમાં ખેંચી લેવાય. તો બ્લોગમાં બન્યા રહેજો ને આટલી વાતો કરતાં કરતાં આપણે ઘરે બચી ગયા છે. તો મિત્રો, મેં હમણાં નાસ્તો કરી લીધો હતો, એને કલાક બે કલાક થઈ ગઈ અને એનો vlog ના બનાવે, કેમ કે એનો હું vlog બનાવું? વેફર તો તમે ખાતા હું ખાતો હું. તો અત્યારે હું જઈ રહ્યો છું કાકાના ઘરે જમવા માટે, કેમ કે અત્યારે મારા ઘરના મિત્રો છે નહીં, બધા બહાર ગયા છે. તો તમારા ભાઈને કાકાના ઘરે જમવાનું છે, તો તમારો ભાઈ ટોપી પહેરીને નીકળી જશે બારે, કેમ કે તડકો જેવો મિત્રો, તડકો કેટલો છે, તો તડકાથી બહુ તડકો ના લાગે, છાંયો લાગે, તેના માટે તમારો ભાઈ ટોપી પહેરી લીધી છે ને અત્યારે જાય છે. પહેલાં દરવાજો બધું બંધ કરી દઉં, તો બ્લોગમાં બન્યા રહેજો. છું કાકાના ઘર તરફ ને ટોપી પહેરી છે, કેવી લાગી છે કોમેન્ટમાં જણાવી દેજો. લગભગ તો સારી નહીં લાગતી હશે, પણ તમારા ભાઈને કેને બતાડીને જાઉં? આપણે તો છાંયો મળે ને એનાથી મતલબ છે ને. ટોપી ભલે ને સારી ના લાગે, આપણે કોને બતાડવું? તમે બધાને સારી લાગે તો ભલે. તો બ્લોગમાં બન્યા રહેજો ને ઘર બહુ છેટું નથી, બાજુ બાજુમાં જ રહીએ એમ બધા. તો ચલો હું બતાવું, ઘર આવી ગયું છે અને અત્યારે હું ભાઈ ગયો છું મંદિર બાજુ. ચલો બતાણું મંદિર. જો મિત્રો, મંદિર બાજુ આવી ગયા છીએ. અહીંયા મહાદેવ ભગવાનનું મંદિર છે ને અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. તો જય હનુમાન દાદાને જય મહાદેવ ભગવાન. તો આપણે ઘરે આવી ગયા છીએ. તો મિત્રો, મેં હમણાં જમી લીધું અને જમતો તોય ના બતાવ્યું, કેમ કે શરમ આવતી હતી. મને નથી આવતી, અહીંયા ઓલા ભાઈ બેન બેઠા હતા ને ઝીણકા, હે રાહુલ ને બે છે, એક બેન ઝીણી, એ બંનેને શરમ આવતી હતી એટલે ના લીધું. આપણે ઘરે આવી ગયા છીએ, આપણે ઘરે આવી ગયા છીએ અને હવે તમારો ભાઈ કરશે લેસન. તો તમે બધા વિચારી હશો કે લેસન, હા મિત્રો, તમારા ભાઈને લેસન છે. તમે બધા વિચારી હશો કે તમારા ભાઈને વેકેશન નથી હાલતા. વેકેશન તો હાલે, પણ તેની સાથે ટ્યુશન પણ ચાલુ છે. school તો એ ચાલુ નથી, પણ ટ્યુશન ચાલુ છે ને તેનું લેસન હોય તો એ તમારા ભાઈને કરવું પડે. તો હાલો લેસન કરી નાખી. અને 1 વાગ્યો છે. પછી આપણે આજે 5 થી 7 હોય ટ્યુશનનો ટાઈમ, આજે 4:30 વાગે જવાનું છે, અડધી કલાક ખબર નહીં બોલાવ્યા છે. તો તમારા ભાઈ પેલા લેસન કરી લઈએ, પછી આપણે કંઈક જોશું, ફ્રી હશું તો રીલ બનાવવા જશું, નકર કાલે બનાવશું. બાકી આપણે રીલો તો બનાવી જ છીએ, એટલે જ કહું મિત્રો, હજી ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરતા જાઓ તમારા ભાઈને. તો હાલો લેસન કરીએ.
તો મિત્રો, હું અત્યારે જઈ રહ્યો છું ગામમાં પણ દલવાડી હોટલ કહેવાય, કેમ કે મોટો ભાઈ છે ને એનો ફોન આવ્યો હતો કે એને કંઈક પાર્સલ આવ્યું છે, તો ઓફિસ છે ને પાર્સલની, ત્યાંથી પાર્સલ આપણે લેવાનું છે. તો હવે તડકામાં તમારો ભાઈ ટોપી પહેરીને જશે પાર્સલ લેવા. ને હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ના રહી આપણી બાઇક, ના એ બાઇક છે, આ તો પડોશીની બાઇક છે. આપણે બાઇકથી લેવા જઈશું, તો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. હાલો પાર્સલ લેતા આવી. મિત્રો, પાર્સલ લેવાનું હતું, એ તમારા ભાઈ પાર્સલ લઈ લીધું છે. કહેવાનું હતું એ તો ખબર નહીં, ઘરે જઈને ખબર પડે. જો ખોલવાનું હશે તો ખોલીશ. અને અહીંયા છે પાર્સલની દુકાન. તમારો ભાઈ પાર્સલ લઈ લીધું છે, તો હવે હું ઘરે નીકળું. તો મિત્રો, હું ઘરે જતો હતો ને મેં રસ્તામાં એક વસ્તુ જોઈ. તમે જોઈ શકો છો, શિફ્ટનો એક્સિડન્ટ થઈ ગયું છે. સામે મઢોલી હોટલ છે ને અહીંયા અકસ્માત થયેલી શિફ્ટ પડી છે. મેં જોયું તો મેં કીધું તમને બતાડું ને શિફ્ટની હાલત તો બહુ ખરાબ થઈ ગઈ છે. ક્યાંની ખંભાળિયાની જ શિફ્ટ છે, તમે જોઈ શકો છો નંબર પ્લેટ. ચલો આપણે તો ઘરે જઈએ. મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ ફાઇનલી. આવી ગયા છીએ ને આર્યો પાર્સલ. તો મિત્રો, મેં નાહી લીધું છે, કેમ કે ટ્યુશનમાં જવાનું છે ને ટાઈમ થઈ ગયું છે, તો હું નીકળી ગયો છું ટ્યુશન બાજુ ને થોડુંક મોડું થઈ ગયું છે, તો આપણે જલ્દી નીકળી જાય. ચલો ચલો. તો મિત્રો, હું અત્યારે હાલીને જઈ રહ્યો છું ટ્યુશનમાં, કેમ કે ગામમાં પપ્પા બાઇક લઈ ગયા છે, તો હમણાં ફોન કર્યો છે, પપ્પા સામે આવે છે ને હું સામે હાલીને જાઉં છું, તો vlog માં બન્યા રહેજો. આપણા મિત્રો છે ટ્યુશનના, બીજા બે અહીંયા ઊભા. તો મિત્રો, ટ્યુશનમાંથી છૂટી ગયો છું, અહીંયા આપણા બધા ભાઈ બહેન ઊભા છે, તો હું ઘરે જઈને તમને મળું. તો મિત્રો, ટ્યુશનમાંથી આવી ગયો છું ને તમે જોયું હશે કે તમારા ભાઈ આખો દી શું કર્યું. તમારા ભાઈનો આ જ ધંધો હોય, બીજો કંઈ ધંધો જ નથી વેકેશનમાં. તો આ vlog કેવું ગમ્યું એ કોમેન્ટમાં જણાવવા ભૂલતા નહીં, અને ચેનલ પર નવા હો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને હવે આવનારા દિવસોમાં vlog આવશે ને આવશે ને આવશે, એ તમારા ભાઈની ગેરંટી છે, લખી લ્યો ને. બે ત્રણ દી, બે ત્રણ દી એક vlog આવશે જ. હું હવે જોઈશ નહીં કે vlog માં વ્યૂ આવે કે નથી આવતો, તમારા ભાઈને અપલોડ જ કરી દેવાના. હું હવે વીડિયો અપલોડ જ કરતા રહે. તો આ vlog કેવો ગમ્યો કોમેન્ટમાં જણાવવા ભૂલતા નહીં. મળીએ બીજા vlog માં. જય શ્રી રામ.